અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર પોતાના કડક વેપાર વલણથી દુનિયાને હચમચાવી દીધી છે. બુધવારે ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી હતી, જે એક ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ નિર્ણય ભારત અને અમેરિકા વચ્ચે વેપાર અને રાજદ્વારી સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ ટેરિફ ભારતના સામાન્ય માણસના ખિસ્સા પર અસર કરશે? હાલમાં આ ટેરિફ ભારતમાંથી અમેરિકામાં નિકાસ થતી વસ્તુઓ પર લાદવામાં આવે છે, તેથી ભારતીય ગ્રાહકો માટે કોઈ પણ વસ્તુ સીધી મોંઘી નહીં થાય. જો કે, જો ભારત બદલો લેશે અને અમેરિકાના માલ પર ટેરિફ લાદશે, તો કેટલીક વસ્તુઓના ભાવ વધી શકે છે. મુખ્ય અસરગ્રસ્ત ક્ષેત્રોમાં શામેલ છે. પરંતુ ભારતે હજુ પલટવાર કર્યો નથી. પરંતુ વ્યાપાર વાર્તા ઓગસ્ટમાં શરૂ થવાની સંભાવના છે. જો તેમ થાય છે તો આ વસ્તુઓની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે, જેનાથી મોંઘવારી પર અસર કરશે. આ ટેરિફને કારણે કંઈ પણ સીધું સસ્તું નહીં થાય, કારણ કે તે અમેરિકન બજારમાં ભારતીય નિકાસને અસર કરે છે, પરંતુ કેટલીક પરોક્ષ શક્યતાઓ છે. સ્થાનિક ઉત્પાદનોમાં વધારો થયો છે. જો ભારતીય નિકાસકારો અમેરિકન બજારમાં ઓછું પ્રદર્શન કરે છે, તો તેઓ ભારતમાં તેમનો માલ વેચી શકે છે. આનાથી એન્જિનિયરિંગ માલ, દવાઓ અથવા કપડાં જેવા ઉત્પાદનોનો સ્થાનિક પુરવઠો વધી શકે છે, જેનાથી કિંમતોમાં થોડો ઘટાડો થઈ શકે છે.